ચિયા ગામના?
ખરા ચિયો કાટ લઈને દોડી હેડ્યો.
તો ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. કેમ છો બધા? આશા રાખું બધા મજામાં જ હશો. તો રાત્રે આપણે ગાડી આવી જઈએ રણુજાથી, જોઈ લો ગાડી તમે થોડીક સાફ કરી છે, નકર ચેવી ભરી હતી, બહુ મસ્ત ખતરનાક ભરી હતી હમણાં. અને આજે આપણે જવાનું છે ત્યારે પાટણ. કાલે પાટણ જતા, આજે પાટણ જવાનું છે. કાલ શિફ્ટ લઈને જતા, આજે ઇકો લઈને જવાનું છે. ચલો તારે જઈએ અત્યારે પાટણ. તો આપણે ચડી ગયા થરા શિવરીવાળા હાઈવે ઉપર અને જો અત્યારનું થરાનો વ્યૂ એકદમ મસ્ત રસ્તો છે હાઈવે. જઈએ પાટણ. તો આપણે આવી ગયા અત્યારે પાટણ, પેસેન્જરને લઈને આવ્યા હો, એમને દવાખાને જવાનું એટલે દવા કરાવવા ગયા છે. અને આ રહ્યું પાટણ કોમ્પ્લેક્સ છે અહીંયા, જો દવાખાનું આ રહ્યું, દવા કરાવવા માટે ગયા છે. અને આપણે બસ વેટ કરવાનો એમનો, દવા કરાવીને આવે પછી નીકળીએ. ખબર નહીં કયું કોમ્પ્લેક્સ છે આ રહ્યું. બસ અત્યારે વાહ ટાઈમ કાઢો, વેટ કરીએ એમનો, દવા કરાવીને આવે પછી આપણે જઈએ અહીંથી. તો પાટણનું બધું કામકાજ પતી ગયું છે ને આપણે જવું હવે ઘરે. પણ શું કે પાછળ કોકે ગાડી મૂકી દીધી છે, જો દેખાતી હોય તો. એ પછી ખાવા બેઠો હોય, એ આવે એટલે પછી ગાડી સાઈડમાં લે અને પછી અહીંથી નીકળીએ આપણે. તો પાટણથી આપણે આવી ગયા અત્યારે ઘરે. અમારે રજિસ્ટર આવેલા સામે. કા બંકા ચો હેડ્યો ભણી આવે જો.
ભણવા
ગાડી મૂકી દઈએ અહીંયા, સોયડો તો છે નહીં. બહુ થાચા હા, મસ્ત આરામ કરો હવે. તો હોજનો ટાઈમ હે ને, આપણે જવું અત્યારે ખેતર. ચલો તારે જઈએ ખેતર. देखिए अपनी ગાડી, ગાડી લઈને નહીં જાવ, બાઇક લઈને જવું છે. તો આપણે નીકળી ગયા ખેતર જવા માટે. વેચા આપણો બ્લેક ઘોડો. તો જો ખેતરનો રસ્તો જેવો છે અમારે, વરસાદના લીધે રસ્તો આવો થઈ ગયો છે. વીડિયો બનાવવાના હતું તે ટાયર હાર લપટી તો સીધા ગારામાં પડ્યા છે. ગારો તો જો કે ઓછો અત્યારે, વરસાદ અત્યારે એવું હોતું નહીં હોય કન.
બાકી આપણે પણ હેવી ડ્રાઈવર છો, ગમે એમ ગમે એ ભાઈ કાઢી નાખો. તો જો આજે છે કેનાલ, આરી કેનાલ અત્યારે પોણી નહીં કેનાલની અંદર. આપણે જવાનું હોય કન આ રસ્તા ઉપર. આ સરસ મજાનો ચબૂતરો હોય કન. તો આવી ગયા ખેતર, આ રહ્યું આપણું ખેતર. અમારે બેન પણ એમને લેવા આવ્યા મમ્મીને બેને. ચલો તારે જઈએ હવે પાહા ઘરે. તો નીકળી પડ્યા હા ઘરે. ચલો તારે જઈએ હવે ઘરે. અમારે વૈદિક ભાઈ સાયકલ લઈને જાય રહ્યા છે સ્કૂલેથી.
હળવા બોલ.
કેવું રહ્યું સ્કૂલમાં આજે?
સારું.
સારું, આવજો. તો હોજનો ટાઈમ ને આપણે જવું ત્યારે દૂધ ભરાવા માટે. એટલે બની તે બંકા દૂધની હે
લેવાય હે.
તો શું છે,
One minute.
જાવ છે દૂધ ભરાવા માટે. અને શું કે દેણુંનો ડબ્બો, દેણું કે શું કહેવાય આને? દેણું જ કહેવાય ને.
नहीं नहीं, तुमने तो इसको देखा ही नहीं होगा।
ઓલે શું કે લોટ દળાવવા જાવ આપણે, બાજરીની લોટ દળાવવા જાવ છે આપણે અત્યારે.
ગામમાં જવાનો રસ્તો
તો આ અમારા ગામના કૂતરા, આ જો એક બે ત્રણ કેટલા બધા છે જો.
તમે તો જોયા નહીં હોય.
હા જો બીજું આ કૂતરા કૂતરા ગામમાં બીજું કોઈ છે જ નહીં. અને જો વ્યૂ કેવું આગળ મસ્ત આવેલું છે લોકેશન.
Natural view.
એ અમારા ગામની ગેરેજ, કુબેરભાઈની ગેરેજ છે. કોઈ પણ ગાડીને બગડે એટલે પટી જવા નહીં.
હા, અમારા ગામમાં બે ત્રણ ગેરેજ છે જ.
અમારું ગામ બહુ વિકસિત ગામ છે. શું કેવું?
બહુ. આ ઘરે હોમ ડિલિવરી થઈ જવું પડે. હોમ ડિલિવરી તો શ્યામાં ઉપાડીને લેતા આવીએ.
સેવા હે ને હોમ ડિલિવરી નહીં,
ઘરે ઘરે ડિલિવરી થઈ જવું પડે.
ડબ્બો કરાઈ જવો પડે ને ટાઈમ ટાઈમ. જો અમારો વ્લોગ જોયો રહે. હા તો જો અમારા ગામમાં ઝાડખા વેખાવા આવ્યા છે. અમારા બધા ડીલર છે વેખાવાળા. જમશે શાંતિ. શું શું છે ઝાડખામાં? પણ કોમ વિડીયોમાં અમારે ખબર પડે એવું એમ ને. હા તો આવી જાઓ અમારા ગામમાં ઝાડખા લેવા માટે. તો જો દૂધ આપણે ભરાઈ દીધું છે, આઠ પેડ આવ્યા છે, ત્રણસો ને સત્તાણું રૂપિયા પડ્યા છે. શું કે બંકા, જો અમે કેવું મસ્ત વ્યૂ આવ્યું મંદિરનું અંબાજીના.
વિપુલભાઈ આવે રહ્યા છે. વિપુલભાઈ ચમ છે?
મજા આવો.
શું કરે છે ભાઈ? શાંતિ છે? આ તો બ્લોગમાં લઈ લા, અમારે બહુ ફેમસ માણસો છે યાર.
બહુ ફેમસ અમે તમારે જેટલા નહીં, તમારે
તમે યાર બહુ વાયરલ માણસો અત્યારે.
મોડલાના શું કે ફેમસ માણસો.
હા,
ચાલો, એક કાર્ડ લઈએ, લઈ આવો.
હેડો કાલ લઈ આવો, હેડો ઈ કરો પહેલા. આ છે અમારે સુરેશભાઈ ડોડિયા, કાર્ડ વેચે છે ગોમની અંદર. છોટે જે ફોટો ફોટો પાડો મારો. ચિયા ગામના
ખરા ચિયો કાર્ડ લઈને દોડી હેડ્યો લે. આ રહ્યું પોસ હતો, ચી એક જ રાખ્યું.
ના હોય, ભારે કરી તો
હોવે, તું કાર્ડ લાવી આલતી ને કે પછી મજા નહીં આવે.
લઈ આવો તમારું કાર્ડ.
ટસકા ઉડીએ.
મોરે મોરે.
બ્લોગ ચાલુ.
આઈ જશે તો કોક કહેજો, હારું હારું બોલ.
સાયકલ હારી આવી લ્યા, સાયકલ હારી.
હેલો, કાર્ડ લઈ લે તમે હવે. તો આ છે અમારા મૌલિકભાઈ, જે મારા બહુ મોટા ફેન છે. જેવો બ્લોગ પડે એવો મારો બ્લોગ જોવે છે. ચમ છે મૌલિકભાઈ, કહો, મજા હે ને? તમને જ બ્લોગમાં લઈ લીધા, તમે રોજ કહો મને બ્લોગમાં લો. શું કહો, કેવું ચાલે તમારે? એવું એમ ને? શું તમારા ચેનલ નામ શું? અમે સબસ્ક્રાઈબ કરી નાખો. હા, એવું એમ ને? તો મારે મૌલિકભાઈ કોઈ કહેવા માગે છે, શું કહેવા માગો બોલો તમે. હા,
એમાં એવું છે કે આપણે ચેનલ બનાવી છે, લાઈક શેર સબસ્ક્રાઇબ કહેજો તમારા મિત્રોને.
હમ બધા કરી નાખશે તમે તાર, વાંધો નહીં એની. બાકી જો પોતે હા
સારા ભલા વિડીયો માતાજીના નાખશે.
બસ તો રેડી.
સમય આવશે તો બનાવી નાખશે.
હા હા, બનાવી નાખવાના, એમાં કોઈ શરમવાની વાત નહીં.
દૂધ લેવું હોય તો મોટલા પાર્લર આવી જાય.
રેડી. એમનું પાર્લર છે યાર, પાર્લર ચાલવે છે પોતે, એટલે દૂધ લેવા માટે આવી જાજો અહીં કન. જો તમારું ગોમ તો દૂધ ભરાઈને જરા હા કરે. અને અમારા સુનિલભાઈ, ચમ છે સુનિલભાઈ કહો, કોઈ કહેવા માગો અમારે યુટ્યુબ ફેમિલીને તમે?
એકદમ મજામાં છો. યુટ્યુબ ફેમિલી શું કે વરાજ આવેલો.
ઉતાવળ બોલો તો કોઈ સંભળાય.
હા કવિરાજ, હા
કવિરાજ અમારે શું કે જિગ્નેશ કવિરાજના બહુ મોટા ફેન છે યાર, મિની કવિરાજ કહેવાય અમારા ગામના.
મોડલાના કવિરાજ છે, મોડલાના.
આ જાયરો છે ઓલો.
આને તો ઉપાડીને ફલાયમાં નાખો.
એ ગીતનું નામ છે મારો જીવ જાય છે ગાડી દીવ જાય છે. આ એક સરસ મજાનું છે. અને અહીંયા પ્રવીણભાઈ પણ બેઠા રહેશે. એ આજે ઇન્સ્ટાગ્રામમાં એક રીલ અપલોડ કરે છે, તો પ્રવીણ ઠાકોર ઇન્સ્ટાગ્રામ ચેનલમાં જઈ અને પણ એને પણ ફોલો કરી નાખો ના કર્યા હોય તો. અને મિસ્ટર મોડલા જે એક ઇન્સ્ટાગ્રામમાં છે, એમાં કન્ટેન્ટ બહુ સારા સારા આવે છે. અને આમને તો તમે ઓળખો જ છો કે જે ઇકો લવર, ડીજે લવર હોય પણ ઇકો લવર. અને હમણાં સાપુતારામાં બહુ ખૂબ મજા કરી, પણ સાપુતારા જેવું જ અહીંયા કન તમને લોકેશનની અંદર નહીં લાગતું હોય, પણ એવું વેધર ખાલી દસ ટકા છે એમ.
આ પણ માંડલા છે. પણ જનની જને તો એસો જણજે જણજે સંસ્કાર સુર નહીં તરે તું વાંચણી તારા મત ગુમાવીશ નહીં.
ભાઈ ભાઈ
કાલે ગુરુ પૂનમ છે. તમે જ્યારે વ્લોગ જોતા છો એ દિવસે ગુરુ પૂનમ હશે. એટલે ગુરુ ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ યો બતાય. આવ સરસ મજાની ગુરુ પૂનમ નિમિત્તે.
બહુ જ્ઞાન.
અને બસ અત્યારે તો બીજું કાંઈ નહીં, ગામ સુમસાન છે, દૂધ ભરાવા આવે છે, વસ્તી જાય છે. તમારા ગામની અંદર તમે કયા કયા ગામથી બ્લોગ જુઓ છો એ પણ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો.
તો હતી આપણે ગાડીની વર્દી, મોટી ગાડીની વર્દી હતી એટલે મોટી ગાડી ઉપાડી લીધી છે. આપણે જવાનું એક ગાય ભરીને હનુમાનપુરા જવાનું છે, એટલે જઈએ અત્યારે ગાય ભરવા માટે. તો આવી ગયા હનુમાનપુરાની અંદર અને ગાય ઉતારી નાખી છે. જો કે ચા પીને જો હાલ ખાઈને આવીને હવે ચા પીવાનો મારે. ચલો તારે ચા પીને હવે જઈને જઈએ ઘરે. તો આવી ગયા હું ઘરે અને આજના બ્લોગમાં આટલું. જો બ્લોગ ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો અને મળીએ નવા બ્લોગ સાથે. આવજો, જય માતાજી.